વિરમગામ તાલુકાના નળકાંઠાના ઝેઝરા ગામમાં જૂથ અથડામણ મામલો, નળસરોવર પોલીસ મથકમાં નવ શખ્સોની ધરપકડ કરવામાં આવી. વિરમગામ તાલુકાના નળકાંઠાના ઝેઝરા ગામમાં બે અલગ અલગ જ્ઞાતિઓ વચ્ચે જૂથ અથડામણ સર્જાઈ હતી. ધીંગાણામાં સશસ્ત્ર હથિયારો વડે સામસામે હુમલો કરવામાં આવ્યો હતો. પ્રેમ સંબંધને લઈને અને અગાઉ જૂની અદાવતના મામલે શનિવારની મોડી રાત્રિએ જૂથ અથડામણ સર્જાઈ હતી, જેમાં કુલ દસ જેટલા લોકોને ઈજાઓ પહોંચી હતી. મોડી રાત્રિએ વિરમગામની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જેમાં એક વૃદ્ધને ગંભીર ઈજા પહોંચતા સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં બંને પક્ષે કુલ અઢાર શખ્સો સામે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં નળસરોવર પોલીસે આરોપી ગેલાભાઈ ગંગારામભાઈ કોળી પટેલ, ભરતભાઈ કેસાભાઈ કોળી પટેલ, કેસાભાઈ ગંગારામભાઈ કોળી પટેલ, કરશનભાઈ વાલજીભાઈ કોળી પટેલ, જીવરામભાઈ ગેલાભાઈ કોળી પટેલ, અજયભાઈ ગેલાભાઈ કોળી પટેલ, મનીષભાઈ દયારામભાઈ કોળી પટેલ, સંજયભાઈ ગેલાભાઈ કોળી પટેલ અને બુધાભાઈ કરશનભાઈ કોળી પટેલ નાઓ ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય આરોપીઓ હાલ ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ઝેઝરા ગામમાં તકરાર મામલે વિરમગામ ડિવિઝનમાં આવતા નળસરોવર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.